આ મારે એક બીજી ઈચ્છા છે.
હું લા?
મારે છે ને પ્લેનમાં બેસવું છે.
પ્લેનમાં બેસવું છે?
મને બહુ ઈચ્છા છે ખરેખર જીજુ. મેં તો હજી પણ હેલિકોપ્ટર ઉડતું જાય ને તો નીચે ઉભો ઉભો ટાટા ટાટા કરું છું.
તું એ જ કર.
અરે બેસાડો ને હવે એને.
મારે કરચો હારું ચાલ, તને એવી જોરદાર એરલાઇનમાં બેહાડું ને, એ એરલાઇન વાળા છે ને એકદમ ઘર જેવો માહોલ આપે.
ઓ સીટ, એટલે મહેશને ત્યાં પણ કચરા પોતું કરવું પડશે.
ત્યાં ઘર જેવો માહોલ એટલે પ્લેનમાં કચરા પોતા કરાવેલી.
અરે કાકા, છોડો બધું.
સાંભળે જલ્લા. અને સાંભળ.
હા જીજુ.
ઇંગ્લિશ શીખવું પડશે.
હા, કોઈ વાહનમાં બેહવું હોય તો એના માટે ઇંગ્લિશની શું જરૂર?
ત્યાં વાહનમાં ના કહેવાય, એરપોર્ટ એટલે તું શું સમજે છે કે છગડામાં જવાનું છે?
પણ એવું કમ્પલસરી ઇંગ્લિશ શીખવું પડે?
કમ્પલસરી નહીં, પણ એરપોર્ટ પર તું ગુજરાતી બોલે ને તો એ લોકો આપણી અમે એવી રીતે જુએ જાણે મુકેશ અંબાણી તમારી અમે બીડી હડકાવતો હોય. હાલા, હું એ રીતે જ જુએ છે આપણને ખરેખર.
ઓકે, એટલે મેં લખી કાઢું છું, ઇંગ્લિશ શીખવું પડશે.
પણ તારે કઈ જવું છે પ્લેનમાં બેહીને?
બસ અહીંથી પેલા હાઈવે પર પેલા ભજીયા વાળો છે ને, તઈ મેં ઉતરી જઈશ. દર વખતે મને ટોન્ટ મારે, તઈ જ એની દુકાન પર આમ પ્લેનમાંથી ઉતરીને બતાવું એને.
તો મહેશ.
હા જીજુ.
આ ઉત્તરાયણમાં ચગેલી તુક્કલ છે લા, ગમે તેના ઘરમાં ઉતરી જાય. તું છે ને ભાઈ, પહેલા પ્લેન વિશે શીખી લે.
નહીં, ચલાવું નહીં.
ડોબા, બેસવાનું કહું છું.
અરે બધું છોડ મહેશ, તું પ્લેનમાં બેસવાનું જવા દે, મંડપમાં બેસવાનું વિચાર.
હવે આ અલગ મુદ્દો ચાલુ થયો. તું જવા દે લા, મારે તને જેમાં બેહાડો ત્યાં બેહાડીશ. હટ.